હેલો મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું બિસ્કીટ જેવી ભાખરી. તો અહીંયા મેં ભાખરીનો લોટ કરકરો લઈ લીધો છે. તમારે ભાખરીનો લોટ આ રીતે કરકરો લેવાનો છે. તો મેં અહીંયા એક બાઉલમાં લીધો છે. આ મીડિયમ સાઇઝની 4 ભાખરી બનશે આપણે. તો અહીંયા આપણે કાથરોટમાં તે લોટ એડ કરી દઈશું. તો આ રીતે આપણે ભાખરીના ભાગલા પાડી લઈશું. તો આપણી ભાખરી મીડિયમ સાઇઝની 4 બનીને રેડી થઈ જશે. તો આ રીતે આપણે ભાખરીનો લોટ માપી લેવાનો છે. તો અહીંયા આપણે તેમાં 1 ચમચી જીરું છે અને 1 ચમચી સફેદ તલ છે, તે આપણે અધકચરા વાટી લઈશું. તે આપણે ભાખરીમાં એડ કરીશું. તો આ રીતે આપણે અધકચરા વાટી લેવાના છે. તો આપણી ભાખરી એકદમ ક્રિસ્પી બનીને રેડી થશે. જો તમે જીરું અને તલ નાખશો ને તો ભાખરીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે અને ભાખરી ખાવામાં પણ સ્વાદિષ્ટ બનશે. તો આ રીતે આપણે અધકચરા વાટી લેવાના છે. તો હવે આપણે ભાખરીમાં એડ કરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. આમાં આપણે તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે, કારણ કે બિસ્કીટ જેવી ભાખરી બનાવવાની છે, એટલે આપણે મોટી 2 ચમચી તેલ એડ કરીશું. ભાખરીનું મોણ વધારે હશે તો જ આપણી ભાખરી એકદમ ક્રિસ્પી અને બિસ્કીટ જેવી બનશે. તો આપણે આ મિશ્રણ સારી રીતે મિક્સ કરી લઈશું. આને એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. જો તમે આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
તો આપણું આ જો લોટનું મિશ્રણ એકદમ સરસ રીતે થઈ ગયું છે. આ રીતે આપણે મુઠ્ઠીમાં લઈએ તો આ રીતે આપણું ભાખરીનું લોટ સરસ રીતે મોણ દઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધવાનો છે. એક સાથે પાણી નથી નાખી દેવાનું. આ રીતે થોડું થોડું પાણી એડ કરશું ને તો આપણી ભાખરી એકદમ સરસ બનશે. ને આ રીતે આપણે લોટને બાંધવાનો છે. જો તમે આ રીતે લોટ નહીં બાંધો તો ભાખરી તમારી ક્રિસ્પી નહીં બને. આ રીતે આપણે લોટને થોડું થોડું પાણી એડ કરતા જઈશું ને લોટ સારી રીતે બાંધી લઈશું. ભાખરીનો લોટ થોડોક કડક રાખવાનો છે. જો નરમ થઈ જશે તો આપણી ભાખરી બિસ્કીટ જેવી નહીં બને. આ રીતે આપણે લોટને એકદમ મસળીને બાંધવાનો છે. તમે જો આ રીતે મસળીને લોટ બાંધશો તો ભાખરી આપણી એકદમ સરસ ક્રિસ્પી બનીને રેડી થશે. તો આ રીતે આપણે પહેલાં એક હાથે લોટ બધો જ એક સરખો કરી લીધો છે. આ રીતે હવે આપણે બે હાથની મદદથી આપણે આ રીતે એકદમ સરસ રીતે થોડોક વજન દઈને લોટ બાંધવાનો છે આ રીતે. તો જુઓ તમે કેવો સરસ બંધાઈને રેડી થઈ ગયો છે. તો આને આપણે હવે 5 મિનિટ રેસ્ટ આપી દઈશું. તો હવે આપણે ભાખરી બનાવવાનું શરૂ કરી દઈએ. તો આપણે આ 4 મીડિયમ સાઇઝના લુવા કરી લઈશું. તો આ રીતે તમે જો આપણી 4 ભાખરી બનીને રેડી થઈ ગઈ ને આપણું માપ એકદમ સરસ રેડી હતું એટલે આપણી ભાખરી 4 બનશે. તો હવે આપણે તાવડીને પહેલાં તપવા મૂકી દઈશું ધીમા ગેસે. તો આપણે તાવડીને તપવા મૂકી દીધી છે. હવે આપણે ભાખરી વણી લઈશું. તો આપણે ભાખરી વણી લઈશું. તો પહેલાં આપણે આ રીતે એકદમ સરસ પાટલી માથે લુવો રાખી અને વણી લઈશું. ભાખરીને એકદમ વજન દઈને નથી વણવાની. આ રીતે પહેલાં આપણે થોડીક નાની સાઈઝમાં વણી લઈશું, પછી આ રીતે આપણે તેને કવર કરી લઈશું. તો આપણી ભાખરી જે મોણ વધારે હોય છે તો ફાટે નહીં. આ રીતે આપણે પ્રેસ કરી લઈશું. તો હવે આપણે ભાખરી એકદમ સરસ વણીને તૈયાર કરી લઈશું.
તો આપણી ભાખરી વણીને તૈયાર થઈ ગઈ છે. બહુ જાડી નહીં અને બહુ પતલી પણ નહીં, આ રીતે આપણે તેની રાખવાની છે. તો હવે આપણી તાવડી તપી ગઈ છે. તો આપણી તાવડી તપી ગઈ છે. તો હવે આપણે તેમાં ભાખરી શેકાવા મૂકી દઈશું. તો આપણે ભાખરીને ધીમે ગેસે જ ચોળવવાની છે, ફૂલ ગેસ નથી રાખવાનો. તો હવે આપણે પેલું પર જોઈ લઈએ. તો જો કેવું સરસ બનીને થઈ ગયું છે. પેલું પડ ચડી ગયું છે. હવે આપણે બીજું પડ ચડવા દઈશું. તો આપણે ચેક કરી લઈએ આપણું બીજું પડ ચડી ગયું છે કે નહીં. તો હજી આ એક સાઈડ થોડું કાચું છે, તો તેને આમ સાઈડમાં રાખી અને આપણે થોડી વાર ચડવા દઈશું. તો આપણું પણ બીજી સાઈડ પણ ચડીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેને ધીમા ગેસે આપણે આ રીતે ભાખરીને ચોળવવાની છે. ફાસ્ટ ગેસ રાખીને નથી ચોળવવાની, નહીતર બળી જશે ને ભાખરી ક્રિસ્પી નહીં બને. આ રીતે થોડી થોડી પ્રેસ કરતા જઈશું અને ભાખરીને એકદમ ક્રિસ્પી બનાવવા માટે ધીમો જ ગેસ રાખવાનો છે. તો આપણી ભાખરી બનીને રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે ઘીથી સરસ રીતે ચોપડી લઈશું. આ રીતે આપણે ઘી ચોપડી આપણે ખાડા પાડવાના છે, તો અંદર ઘી સારી રીતે ઉતરી જાય. તો તમે જોઈ શકો છો કે આપણી ભાખરી કેવી સરસ ક્રિસ્પી બિસ્કીટ જેવી બનીને તૈયાર થઈ છે. તો ગુજરાતીઓની ફેવરિટ ભાખરી તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી ભાખરી. તો બિસ્કીટ જેવી ભાખરી ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને બિસ્કીટ જેવી ભાખરી કેવી લાગી.